નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. મુન્દ્રાના ધબ્રમાં ગેરકાયદેસર ગેસના બોટલ ભરવાના વેપાર પર એલસીબીનો દરોડો. ઘરેલું રાંધણ ગેસ કમર્શિયલ બોટલમાં ભરી વેચતો શખ્સ પકડાયો. રાજસ્થાની શખ્સ પાસેથી 141 બોટલ સહિત 5.99 લાખનો મુદ્દામાલ કબજે. મુન્દ્રા તાલુકાના ધ્રબ ગામની સીમમાં ગેરકાયદેસર રાંધણ ગેસની બોટલમાંથી કમર્શિયલ બોટલ ભરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ઝડપાઈ છે. એલસીબીએ રાજસ્થાન આરોપી પાસેથી 141 ગેસના બોટલ સહિત 5.99 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, એલસીબીના પીઆઈ સંદીપસિંહ ચુડાસમાની સૂચનાથી ટીમ મુન્દ્રા વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. કવરારામ બિશ્નોઈ પાસે પોતે કામ કરતો હોવાનું જણાવ્યું હતું અને તેના કહેવાથી ઘરેલું રાંધણ ગેસની બોટલમાંથી નોઝલ વડે કમર્શિયલ બોટલ ભરતો હતો, જેનું વજન કરી તેમાં સીલ લગાવી વેચાણ કરતો હોવાનું જણાવ્યું હતું. એલસીબીએ તમામ મુદ્દામાલ કબજે કરી આરોપીને આગળની કાર્યવાહી માટે મુન્દ્રા પોલીસને સોંપવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરત ઠાકુર, કચ્છ.